મોરબીમાં પેપરમિલ ઉદ્યોગને મંદીનું જાણે ગ્રહણ લાગી ગયું છે. છેલ્લા અઢી વર્ષમાં ત્રેવીસ જેટલી પેપર મિલ બંધ થઈ ગઈ છે. લીલાપર રોડ, સરતાનપર રોડ, માળિયા રોડ સહિતના પંચોતેર પેપર મિલ કે જે આવેલી છે તેમાંથી બાવન જેટલી પેપર મિલ છે તે અત્યારે કાર્યરત છે. પેપર મિલ માલિકોએ સો ટકા પ્રોડક્શનમાં ત્રીસ ટકા, ચાલીસ ટકા કાપ મૂકી દીધો છે. પ્રોડક્શન પર ઘટતા તૈયાર માલની પડતર કિંમતમાં પણ વધારો થઈ રહ્યો છે. સસ્તા ભાવે લિગ્નાઇટ કોલસો, વીજ પુરવઠામાં રાહત મળે તેવી પેપર મિલ માલિકોની માંગ છે. ઇમ્પોર્ટ થતા પેપર વેસ્ટ પર લગાવેલી ડ્યુટી હટે તો ઉદ્યોગને જીવનદાન મળે. સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો પેપર મિલનો ઉદ્યોગ બંધ થઈ જાય તેવી અત્યારે સ્થિતિ સર્જાઈ છે. શ્રમિકોને રોજગારી આપતો ઉદ્યોગ બંધ થતા બેરોજગારી પણ ઊભી થશે તેવું પેપર માલિક પેપર મિલ માલિકોનું કહેવું છે. પેપર મિલ ઉદ્યોગ માટે પ્રોત્સાહક યોજના સરકાર જાહેર કરે તેવી પણ માંગ કરાઈ છે.
મોરબીની અંદર અત્યારે બાવન પેપર મિલ કાર્યરત છે ને છેલ્લા અઢી વર્ષની અંદર ત્રેવીસ યુનિટ બંધ થઈ ગયા છે પેપર મિલ, ને તે પણ બહુ સારી કન્ડિશન, નવી ટેકનોલોજીના અને જેને પ્રોડક્શનમાં આવી પાંચ વર્ષે પૂરા થયા નહોતા ને જે ગવર્મેન્ટની પૂરી સ્કીમોનો લાભ પણ નથી લઈ શક્યા, છતાંય સર્વાઈવ નથી કરી શક્યા. આવી બહુ જ ખરાબ પરિસ્થિતિની અંદર છે ઉદ્યોગ. પેપર ઇન્ડસ્ટ્રીઝની અંદર મંદી આવવાના કારણો છે, અમારે એક્સપોર્ટ ઘટી ગયું છે કે જેવી રીતે ઓગણીસ વીસની અંદર અમારે મહિને અઢીથી પોણા ત્રણ લાખ ગુજરાતના પોર્ટ ને મહારાષ્ટ્રના પોર્ટ થઈને થતું હતું. એ એક્સપોર્ટ અત્યારે ગયા મહિને માત્ર પાંત્રીસથી ચાલીસ હજાર ટનની વચ્ચે એક્સપોર્ટ થયેલું છે. ને એક્સપોર્ટ ઘટવાના મેઇન રીઝન છે કે જેવી રીતે બધી કોસ્ટિંગ વધી ગઈ છે પ્રોડક્શન ઉપરની, જેવી રીતે અમારે ઓગણીસ વીસ કરતાં અત્યારે કોલસાના રેટ ઘણા વધી ગયા છે, પાવરના રેટ પણ વધી ગયા છે ને ઇમ્પોર્ટ વેસ્ટ ઉપર એક ડ્યુટી નાખેલ છે, એના કારણે કોસ્ટિંગ વધી જતા અત્યારે એક્સપોર્ટ સદન બંધ જેવું જેને ગણી શકાય તેવી પરિસ્થિતિ છે. એના કારણે આ બધા યુનિટોને ઓર્ડર ના મળવાથી એ લોકો શટડાઉનમાં આવ્યા છે, બંધ થયા છે. જો વર્જિન પલ્પની છૂટ હોય તો અમે અહીંયા વર્જિન પલ્પ બનાવી, સારા ફાઈબર બનાવી અને સારી ક્વોલિટીનો પેપર બનાવી શકીએ, પણ એ ગવર્મેન્ટને પોતાના કોઈક ઇસ્યુના કારણે બંધ છે, તો એ લોકોએ અમને જો ઇમ્પોર્ટ ડ્યુટીમાં રાહત કરી આપે તો અમારે કંઈક યુનિટની અંદર નવું કંઈક જીવ આવે એવું દેખાય છે.
બે ત્રણ વર્ષથી એક્સપોર્ટ બંધ થઈ ગયું છે. જે અમે એક્સપોર્ટ અમારા જે ચાર પાંચ કન્ટ્રીમાં એ મુન્દ્રા પોર્ટથી જે થતું હતું એ ઓલમોસ્ટ બંધ થઈ ગયું છે. એનું કારણ એ છે કે ત્યાં પણ નવા પ્રોડક્શન આવેલ છે અને અહીંયાથી આપણે માલ નથી જવા જતો. એનું કારણ એ છે કે ગવર્મેન્ટે રો મટીરિયલ જે અમારું છે એ બહારથી જે આવે છે, જે ઇમ્પોર્ટ થાય છે, એની ઉપર ડ્યુટી નાખેલ છે. એના હિસાબે અમારું કોસ્ટિંગ વધી ગયું છે. તો હવે અમે રેટ ત્યાં અમારા કોમ્પિટિટિવ પ્રાઇસ અમારા બાયર્સને લાગતા નથી અને નવા ઓર્ડર્સ જે છે એ અત્યારે સ્ટોપ છે, હોલ્ડ છે.
તો અમારી ગવર્મેન્ટ પાસે એક એવી ડિમાન્ડ છે કે જે આપણે રો મટીરિયલ ઉપર જે ડ્યુટી જે પહેલાં ઝીરો ટકા જ હતી અને અત્યારે એમને ડ્યુટી નાખેલ છે, તો એ રિવ્યૂ કરીને એ પાછી નીલ કરી દે અને બાકી એના સિવાય જે અમે ગવર્મેન્ટ પાસેથી અમારો ફ્યુલ જે આવે છે, અમને જે ફ્યુલ સપ્લાય કરે છે, એમાં કંઈક પ્રાઇસ રિડક્શન કરી આપે અને ઇલેક્ટ્રિસિટીની અંદર, સોલારની અંદર સારી સારી સ્કીમ આપે, જેથી કરીને ઇન્ડસ્ટ્રીઝને જે અત્યારે પ્રશ્ન છે એમાંથી કંઈક નિકાલ આવે.